મારી ઓ વેળાની દેવી આવો ને.
આવી ગઈ છે મિત્રો કચ્છની ફેમસ રેસીપી ખારી ભાત. હલો મિત્રો, રામ રામ, જય માતાજી. કેમ છે બધા મિત્રો, મજામાં? આજે આપણા નવા લોકની અંદર આપણું બધાનું હાર્દિક સ્વાગત છે અને અમારા પરમ મિત્ર આવી ગયા છે. ભૈયા, તો આવશો બાપુ? હવે આવશો તમે? ચાય પાણી પીવરાવવાના છે? આવો આવો, હાલો. વાકોલમાના મંદિરે પહોંચી ગયા છે મિત્રો અમે. જય માતાજી. કંઈક આવી સરસ મજાની એક પેન્ટિંગ એ માતાજીની બનાવેલી છે મિત્રો, બહુ મસ્ત લાગે હો, જોઈ લો. આ મિત્રો કંઈક નાનું અમથું મંદિર છે, પણ અહીંયા મિત્રો મજા આખી અલગ છે. અને મિત્રો અહીંયા કંઈક મંદિરે મોટું બનવાનું છે હમણાં. ચંદ્રેશભાઈ, મંદિર બનવાનું એવું કંઈક છે ને મંદિર અહીંયા? તો મિત્રો આપણે અત્યારે વાકોલમાના મંદિર હતા, તો મિત્રો તમે લોકોએ દર્શન કર્યા છે મિત્રો. તો મિત્રો આપણે ખાંભલાની અંદર હતા, વાકોલ માતાજીના મંદિરે હતા. અને મિત્રો મંદિર કંઈક 500 થી 700 વર્ષ જૂનું મંદિર છે, પૌરાણિક મંદિર છે. ચંદ્રેશભાઈ, શું કહેવાનું થાય તમારું? કેટલા વર્ષ જૂનું મંદિર?
500 થી 700 વર્ષ જૂનું છે. વાકલમાનું મંદિર છે. વાકલ દરેકની મનોકામના પૂર્ણ કરે એવી બે હાથ જોડીને દરેકની પ્રાર્થના છે. જય માતાજી. ચલો બાપુ.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જ્યાં ઊંટનું ટોળું છે ત્યાં. અમારા ગોવિંદજી અને અમારા ભાઈ ચંદ્રેશભાઈ. હો ચંદ્રેશભાઈ, ઊંટનું દૂધ પીધું કે નહીં?
પીધું પીધું.
પીધું તો હાલો, અમને તો પીવરાવો.
હાલો.
સ્પેશિયલ ઊંટનું દૂધ પીવા માટે ભૂતથી આવ્યો છે વગડામાં હો. હવે હું કયો? રામ રામ, કેમ છે, મજામાં? કેટલી ઊંટું તમારી? ઊંટું તમારી કેટલી છે?
અમારી હશે 100.
તો દૂધ તો પીવરાવો સારું. ચંદ્રેશભાઈ, આટલી બધી ઊંટો જોવામાં મજા કેટલી આવે?
બહુ મજા આવે.
બહુ મજા આવે. તમે જોઈએ તમારા વિસ્તારમાં?
હા, છે ને.
સાચું કે ખોટું?
આટલી બધી નહીં પણ.
આટલી બધી નહીં ને? આટલી તો અમારે નથી હો.
ક્યાંક ક્યાંક. હા.
કચ્છનું હકીકત આમ શું કહેવાય, સુંદરતા વધારી એવું લાગે કે નહીં મજા?
કચ્છની વાત ના થાય સાહેબ.
કચ્છની વાત ન થાય ભાઈ, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખો.
પ્રકૃતિ પ્રેમી લોકો છે.
કુસ્તી અત્યારે ચાલુ છે હો. કોણ જીતું? ઠાકોરભાઈ, કુસ્તીમાં કેવી મજા આવી? કોણ જીતું, કોણ આમાં? આ અમારા કલ.
આવો આવો મારી ઓ વકલાવો ને માં, મારી કોબલા ઉલટની દેવી આવો માં.
હા હા.
એ મારી કસવાગડની, એ મારી કાઠિયાવાડની દેવી આવો માં.
ભાઈ ભાઈ,
એ મારી વેળાની ઓ દેવી આવો ને, આવો ને.
કેમ છો, મજામાં?
ઓ આવી તો મોજ મોજ ભાઈ.
તમારી તબિયત કેમ છે?
તબિયત હાલે બેઠો, પગની તકલીફ છે, કમર તકલીફ છે, બાકી બસ સંભાળ લઉં છું.
બાકી બધું સંભાળી લ્યો છે એમ?
હા.
એવું એમ? બીજું કઈ ન સંભાળતા હો?
હાજી. ના, બીજો નથી સંભાળતા, બાકી મૂકી દીધો બધે.
હા.
શનિવાર સિવાય.
વાહ સુરેશભાઈ વાહ.
પેરાલિસિસ નથી થયો ને?
ના, હવે થાશે, હવે થાશે.
શોટ લાગ્યો? અમારા સુરુભાઈ અત્યારે હુઈ ગયા. સુરુભા કેમ હુઈ ગયા અહીંયા પટમાં?
એટલે ભાઈ થાકી ગયા, કમરની તકલીફ છે.
કમરની તકલીફ છે એમ? તો પટમાં હુવો ને જોઈ લ્યો.
હાજી, આ તો ડોક્ટર કીધું પટમાં સુવાનું, ગાટલો નહીં પાથરવાનું.
એવું એમ?
હા, ગાટલો,
એટલે આ રેતીમાં હુવા આવો એમ?
કચ્છી ખમીરતાની અટામાં હોવાનું.
હા, ગાટલો એ કે બીજે ઠેકાણે જ પાથરવાનો.
મામા, તમારું કઈ કહેવાનું છે?
આપણે કાંઈ નથી કહેવાનું.
એમ નહીં, સુરુભા આવી રીતના હુવે તો આમ આમ જોવો તો ખરા હાથ.
મોટા ઉંમર ના ને એને ભાઈ પટપથારી હોવું પડે હવે.
એવું એમ?
હા.
એટલે આવી ગયા એટલે
બસ, ગાટલાનો જમાનો પૂરો થયો, હવે ગોદડાને સતરંગી
એવું એમ?
ઓથીકા વગરના.
તો ઓશીકો તો છે. આને શું છે, ઓશીકો નથી તો?
ઓથીકો આ તો ખોખો રાખ્યો ખાલી.
હે હે દેહાય.
મારી ઓ વેળાની દેવી આવો ને માં, માં મારી ઓ ચોટીલાની ચામુંડ આવો માં.
ભાઈ
એ મારી ઓ વેળાની દેવી આવો ને માં. ખાચર ભઈ ઓ ખાચર ભાઈ હોભળો ને, મારી ઓ ચોટીલાની ઓ ચામુંડાવો ને માં.
ભાઈ, હા હા,
મારી ઓ ઘડ ચોટીલા રહેનારી આવો માં.
ભાઈ ભાઈ
મારી ઓ વેળાની ચામુંડાવો ને, મારી અમરેલી બાબડા કરનારી આવો ને માં.
ભાઈ ભાઈ,
માં કદાચ અમરેલી બાબડા ધીમા કચ્છ કાઠિયાવાડ લાઈ હશી માં.
હા હા
એ મારી વેળાની દેવી હો ભળને માં. એ મારી ઓ ચોટીલાની ઓ દેવી આવો ને, આવો ને.
હા, ભાઈ ભાઈ, એ અમારા ચંદ્રેશભાઈ કાંઈક આખી મોજ કઈક આખી અલગ કરાવી દીધી હો વગડામાં.
હા, મોજ મોજ બાપુ.
ભાઈ ભાઈ, મોજ મોજ મોજમાં જ રહેવાનું હો.
હા,
અત્યારે મિત્ર કચ્છની અંદર અને કચ્છની ખારી ભાત બનાવી રહ્યા છે હો. વડીલ છે કાકા. કાકા, શું નામ છે તમારું? ખેંગારભાઈ કરીને છે નામ કાકાનું. કાકા ખારી ભાત બનાવવાનું જો બધું સામાન અત્યારે ડુંગળી અત્યારે કરે છે. દેહાય, કેવી મજા કેવી આવશે?
એકદમ મોજ આવી ગઈ બાપુ.
મોજ આવી ગઈ ને?
હા, ખારી ભાત બાપા બનાવે ને ખારી ભાત ખાવા છે.
ખારી ભાત ખાવા હે.
હા.
લે પકડી તો લ્યો. એ પકડો તો ખરા યાર. હું થાય હું પકડો તો ખરા.
ના ભાઈ ના.
કેમ હું થાય હું?
હા.
ભાઈ ભાઈ અમારા દેહ વતી જો અત્યારે. હા ચંદ્રેશભાઈ,
હા બાપુ મોજ. હા
ભાઈ ભાઈ.
બસ.
હા અમારા ચંદ્રેશભાઈ આવી ગયા છે હો. ચંદ્રેશભાઈ દૂધ કેટલું લેવા?
હાલો દૂધ પી લો. અરે તમે થાકો પીતા એટલું છે બાપુ, તમે ધરાઈ જાઓ.
પિતા ઠાકો એટલું એમ?
હા, તમારી તાકાત પીવાની.
કાંઈ વાંધો નહીં. તો આજે તાકાત જોઈ લેવી અમારી કે તમારી?
હા, અરે જોઈ લો જોઈ લો, આખું આ જો આખું દૂધ ઘણું છે.
બતાડો તો ખરા. વાહ ભાઈ વાહ. બાપો બાપો.
ભલે.
શું નામ છે ભાઈ તમારું?
મારું નામ દેવો યાર.
દેવાભાઈ
હા ભાઈ, આપણે દેવાભાઈ ની ઊંટનું અત્યારે દૂધ પીવી છે. દેવાભાઈ, તમે આ દૂધ ક્યાં ભરાવો અત્યારે? નખત્રાણા ડેરીમાં ભરાવો કે એમનામ? શું ભાવતાલ શું આપે?
ભાવ 50 રૂપિયા.
50 રૂપિયા એમ? કેવું સારું રે પ્રોફિટમાં?
ઠીક રે.
હા હા. તો હું ને અમારા ચંદ્રેશભાઈ અત્યારે કોઈ જાતનું ભેળસેળ વગરનું અત્યારે અમે દૂધ પીવા માટે આવ્યા છીએ. અત્યારે આપણે ગામ કયું છે?
વનસ્પતિનું દૂધ છે. આંબલા નખત્રાણા તાલુકો.
ખાંભલા ગામની અંદર છીએ અમે અત્યારે. વનસ્પતિનું દૂધ છે હો મિત્રો, કેવી મજા આવશે ત્યાં,
એકદમ સારું તાજું દૂધ,
તાજું દૂધ. અને બધા મિત્રો, ઘણા મિત્રો એમ કહે છે કે દૂધમાં વાસ આવે, બગડી જાય, ખારું થઈ જાય. મિત્ર, એવું કોઈ વસ્તુ ન થાય, એકદમ મીઠું દૂધ.
એકદમ મીઠું છે ભાઈ.
અને આ જો અમે અત્યારે પીવી છીએ.
ના ભાઈ ના, બે વાટકી છે જમવાનું
એમ ના.
હાલ લાવ.
આ જો પાછો મિત્ર બીજો વાટકો પીરો છે અમે.
થોડું જો ભાઈ,
થોડું નહીં હો ભાઈ, થોડું નહીં, નહીં નહીં, આપો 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 આપો, હજી નાખો, હજી નાખો, નાખો નાખો, એમાં નાખો.
બસ બસ બસ, એ ના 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 ના, ભલે હાલો, ના ના, અરે ઘણો થઈ ગયો ભાઈ, બસ બસ, તમારો ભાવ છે ને મોટો છે.
ના થાય. તો મિત્રો આવી મજા આવે અને મિત્રો કઈક મજા કઈક આખી અલગ જ છે અહીંયા
હા, જંગલની અંદર ઠીક છે
જંગલની અંદર. હા બરોબર છે. દે જો સાફ કેવી રીતના કર્યા.
એકદમ, અને એકદમ વાટકાને એકદમ મસ્ત સાફ થઈ જાય, ક્લીન. અને આપણે વાસણ ધોઈએ ને એકદમ કોઈ બગાડ નહીં. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ ક્લીન થવા માંડ્યું. જો એકદમ ક્લીન થઈ ગયું.
વાહ ભાઈ વાહ,
જો એકદમ આની સાથે,
સિસ્ટમ બાકી જોરદાર હો દે.
હા, જો એકદમ હાલી ગયું બાપુ.
વાહ ભાઈ વાહ,
જો એકદમ ક્લીન થઈ ગયા કે ના થઈ ગયા બાપુ કટોરા?
વાહ ભાઈ વાહ, કટોરો ક્લીન હો.
હાલો લાવ.
ભાઈ હમણાં ભાઈએ વાત આપણને કરી કેટલી પ્રકારની વનસ્પતિ?
અહીંયા બાપુ એવું છે ને કે એ લોકોને એવું કેવું થાય છે કચ્છની અંદર કે 20 થી 25 પ્રકારની લીલી વનસ્પતિ જ્યારે ઊંટ ખાય તે દરેક વનસ્પતિનું દૂધ પીવાથી શરીરની અંદર લાભદાયક નીવડે છે.
હા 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 હા
જેવી ડાયાબિટીસ જેવા ગંભીર રોગોમાં પણ સામનો કરી શકે છે.
હા. અચ્છા, સૂકી વનસ્પતિ તો લેતે જ ખાતી જ નથી આવું લીલી વનસ્પતિ.
ખાતી તરી લીલી જ વનસ્પતિ ખાય છે ને એકદમ તાજું નેચરલ દૂધ મળે છે ને સારું પીવા લાયક છે ભાઈ.
હા, નેચરલ. હા, પીવા લાયક છે અને મિત્ર પીવું પણ જરૂરી છે.
હા, પીવું પણ જરૂરી છે. એકવાર ટેસ્ટ કરી જો તમે કચ્છનો પ્રવાસ ખેડો આવો, અમારું તો એવું કેવું છે ભાઈ.
હા, તમે લોકો મિત્રો કચ્છની અંદર પ્રવાસ ઉપર આવો અને મિત્રો કચ્છની અંદર ઊંટડીનું દૂધ તમે ના પીવો એવું તો મિત્રો કોઈ દી ભૂલશો પણ નહીં. મિત્રો કચ્છની અંદર આવો અને ઊંટનું દૂધ પીવાની ફિલિંગ કાંઈક આખી અલગ જ આવશે. તમે કુદરતીના ખોળે અત્યારે અમે બેઠા છીએ, સ્વર્ગની અંદર બેઠા હોઈએ એવો અમને સારું છે મિત્ર.
કુદરતીના ખોળે છે, પ્રકૃતિ પ્રેમીઓની માટે બહુ સારું છે ભાઈ.
અને એક વખત મિત્ર તમે કોઈ પણ ગાય ભેંસનું દૂધ પીવો, પણ એની કરતાં હું એક વખત તમને કહું છું ઊંટડીનું દૂધ પીવું જરૂરી છે મિત્ર.
શુદ્ધ હવા જરૂરી છે.
અને મિત્ર ભરપૂર પ્રોટીન.
છે ને પાતાળની પદમણી છે ખાચરભાઈ, અને એ જેના ઉપર સમજી લેજો કે વરે ને એના સમજી લેજો કે રોડ ઉપરથી ક્યાંય પહોંચાડી દે ને જેના ઉપર ઊંધી હાલે ને એને રસ્તા ભેગા કરી દે, સમજે.
બરોબર છે. એવું એમ?
એટલે ગીરમાં એક કહેવત છે કે ભલ બાલકી બગડ ઉનડ દારમ રાસુ હોલણ બાપુડિયું બહાર રોજ હિલોડા તો દેત પ્રભાતણ વાગત વ્રજ સુવાહડિયું આચર ફાટ ધરાણ અટાગટ માખણ માસીએ જો ઉતરે અડાભીડ ચારલ જીયલ આંગણ કુંડિયું થાટ ઝપાટ કરે જીરે કુંડિયું થાટ ઝપાટ કરે. એ કુંડિયુંને જોઈને કવિ બાપુ કાગને લખવું પડ્યું કે માડી હું તો એટલું માંગુ પાયે તોડે વીપડી લાગુ, હે ભગવતી હું એટલું માંગુ પાયે તોડે વીપડી લાગુ, કુંડિયું ટોળા એ જી ધન હિલોડા ને ઘરના ઘોડા દ્વાર, કુંડિયું ટોળા એ જી ધન હિલોડા ને ઘરના ઘોડા દ્વાર, હે ઘરના ઘોડા છે
વાહ વાહ.
ભાઈ ભાઈ
જાસવંત માડી કણના ભરી દે કોઠાર માડી, હું તો એટલું માંગુ પાયે તોડે વીપડી લાગુ. પૂરું કરો.
ઠાકોરભાઈ કેવી છે?
લો જાતે લઈ લે લે.
આવી ગઈ છે મિત્ર કચ્છની ફેમસ રેસીપી ખારી ભાત.
હાલો હાલો, ના પાડે, આવો હાલો. લઈ લે થોડી, બસ બસ, ભલે ભલે. હાલો, જાતે લઈ લે, એ જાતે લઈ લેજે.